જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. આપણા વિરેનભાઈ સ્ટેન્ડ ઉપર ડાયરેક્ટ ફોન રાખી અને કહે હું જાઉં, અમે હું તો ના જરાક વાર રે એમ. અને અત્યારે જો કામમાં તો મારી મમ્મી અત્યારે ચા બનાવે છે ને, એને એમાં દેવા જવાનો હોય ચા. અને આપણી તબિયત આજે એમ તો રેડી છે, પણ જો હાથ પગ ને પાછળ ડોક ને એ બધું એમ દુખે છે, કેમ કે અણશક્તિ હોય ને એના કારણે એ બધું દુખે છે. અને મને દીધી છે ચટણી ખાંડવા માટે, તો મરચાં નાખેલ છે. આપણે હજી મેં તો આમાં લઈ લઉં પહેલાં, આટાણા બધું આમાં નાખી દઉં, પછી આપણે ચટણી ખાંડી નિરાંતે ખાંડડી લઈ. અને આપણા જલાભાઈ અહીંયા છે, આજ તો રવિવાર છે, એની પડી ગઈ છે મોજ ફૂલ. તો એ રમે છે ને અત્યાર સુધી વિરેને એને શીખાડી હતી ટૂંકમાં સાયકલથી, એમ તો આવડી ગઈ એને એકાદ વાર પડ્યો તો એ પણ પડતા પડતા જ આવડે છોકરાઓને. મેં શીખી હતી ત્યારે હું તો બહુ પડી હતી, આના જેટલી એનાથી જ વધારે પડી હતી, પણ તો પછી આવડી ગઈ. પછી ટૂંકમાં મેં એકવાર પડી નહીં, આપણે આવડી જાય ને પછી. તો અત્યારે જલાભાઈને આપણે એ શીખી છે અત્યારે. અને હવે આજે મજૂર તો આવ્યા હે, તો એ બધા અહીં કરે છે ને, મારા પપ્પા હાથી હાકે હે, બા સોનલ મોહી રાજુ કાકો ને જે મજૂર ને એ બધા હે ને અહીંયા નેદે છે આપણે ખડખડવાળા ભાગમાં. એ પહેલા આપણે જે વાવેલ હતી ને કાલે વિડીયામાં બતાવી હતી, મારા પપ્પા કાલે જે હાથી હાંકતા હતા ને એ ભાગ અત્યારે નેદે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે ચાર મજૂર આવ્યા છે તે હું તો ચા દે દઈ, પછી છોકરાને ખાવાના પુડલા તે સુરભી કાલ લઈ જવાની છે, તે હું આજ બનાવી દઉં. ચણા દઈ રહ્યા અને પુડલા આપણે તાજે તાજે બનાવવા છે. હાલો, ચા દઈ આવું, પછી થાય કામ આગળ.
હાલો ભાઈ, તો આજે આપણે પુડલા બનાવવાના છે અને મારે ટૂંકમાં હીરા બનાવવાનું બાકી છે, તો સવારે ગોળી પીવાની છે. તો જેમાં પેલાની છે એ ગોળી મારા હાથમાં છે ને, જલો પઈ ગયો છે પાણી ભરવા, તો એ દે પછી પી લઉં ને મમ્મી બનાવે છે પુડલા. હાલો જરાક તો હું પહેલાં ગોળી પી લઉં. ભાઈ, તો આપણે અહીંયા પુડલા થાય છે અને
આ સગડી પર ત્યાં લોઢી ચાલે.
ઠીક, આ આ સગડી પર ચાલે છે અને મમ્મીની હાલત થોડી ઓલી થઈ ગઈ છે જો જતા પાછો એટલે ધુવાડો છે ને. હાલો ભાઈ, તો અહીંયા આપણા ના રે ના હજી નથી આવ્યા. મમ્મી પૂછે પપ્પા ચા પીવા આવ્યા, તો મેં નથી આવ્યા. અને અત્યારે જો આપણે અહીંયા પુડલા રેડી છે, ઓલી બાજુ છાશ છે, અહીંયા જો કે દહીં છે ને અમે બે ખાવાનું ચાલુ છે, ટમેટા છે ને એવું બધું છે. અને પુડલા ભાઈ બહુ મસ્ત બન્યા છે, તો હાલો હવે અમે એન્જોય કરીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો પુડલાની બધું ખાઈતા લીધું, પણ અમને હવે મારો વારો આવ્યો તો હેને હંજવારી પોતામાં તો એને મેં તો મારું કરી લીધું ને હવે હેને સુરભીબેન ને ચલો ભાઈ જલાભાઈ હેને એ ઠામણા વિસરતા હતા ઘણી.
એ જલે પાણી નાખ દેતા. બહુ કહેતો તો ને મારે તને ભાડા કરાવવા કરાવવા.
એમાં નાખું.
આમાં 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 ધીમેથી મને ના પે ભીંજાડજે, રાખજે.
ભાઈ રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપણા તરફથી નવા vlog માં. કન્ટિન્યુ હાથી હાલે છે બે દિવસથી ધૂમ ધકાર. સાંજે છાંટા આવી ગયા હતા, પણ અહીંથી આમ જાતો હતો ને વાહે રેડું આવ્યું. રેડું તો આવ્યું પણ હવે બીજી જાતનું રેડું આવ્યું. વાં પુગાડ્યું મારું મન જાણે આગલા વ્હીલમાં ગારો ચોટી જાય ને ત્યાં આમ હાંઢિયાની વેરે વીરું, હાંઢિયાની વેરે સનેડો હાલે. બે બે આયરું આવી ને બે બે મૂકતો આવ્યો. એવી રીતના વાયુવાળો ભાગ હવે આપણો અડધો હાલી ગયો છે, અડધું હજી બાકી છે. બે બે આયરું રહ્યું ને હવે હાંકવાની છે ને અહીંયા ટૂંકા વાયુવાળા ચા છે એમાં હાંકું. હા, ને નેદવામાં મજૂર આવે છે, ચાર જણા આજે આવ્યા છે. આલભાઈને ત્યાંથી આપણે ખડખડમાં ત્રીજી વાર નેદવાનું હાલે. ખડખડમાં આપણે થોડુંક ખારિયું ખડ, એટલે કારિયા માયલું જ હોય પણ એને ખારિયું કહેવાય. એ ખડ થોડુંક વધારે કાલ હાથી હાંકતો હતો ને તેમાં મને લાગ્યું. બાને કીધું કે આ હજી ભેગા ભેગા એકવાર નેદી લ્યો, મજૂરે ફ્રી હતા એટલે મેં કીધું અટાણ વેગ થઈ જાય એમ. અને આ ભાગમાં આપણે બીજી વાર નેદવામાં થોડીક જ હાયરું રહ્યું છે, એ અડધા ભાગ સુધી નદી કોરા અડધો નેદાઈ ગયો છે ભાગ. અનુ રાજુભાઈએ બે દી થયા નેદે છે. અને બાકી ત્યાં ભીડ એવી છે ને કે કઈ હું કેવું ને હું ના કેવું ને એ કઈ ખબર નથી પડતી. ચલા પાણી દઈ જજે.
વિરેનભાઈ પાછો વિડિયો અહીંયા જ રાખી જા.
હું બોટલ ખાલી બોટલ ને શું કરવું, ભરીને પાછો લઈ આવજો જા વાકીને ઘરે.
હાલો જો હાલ તો થઈ ગયો હે. એ જલા બોટલ લઈ લે. જલાભાઈ નારાજ થાય પાણી પાણી દેવાનું.
અને મારા માસી ને માસા અને ધાર્મિક ને એ લોકો આવ્યા છે આપણા ઘરે. મારી મમ્મીને ટૂંકમાં બીમાર હતા ને ત્યારના એ આવ્યા નહોતા, તો બસ બધું ભાવ પૂછવાની આવ્યા એમ. તો એને તો આપણે વિડીયામાં લેતા નથી, પણ એ બધા અટાણે બેઠા હે અને મને દુખે હે ફૂલ માથું, તો મેં જમી લીધું હે. અને હવે જો અટાણે હું સૂતી હતી તો લાઇટ વહી ગઈ હતી, જરાક બાર ચક્કર મારવા આવી હું.
બધા આપણા એક ઢરિયામાં બેઠા હે અને જલાભાઈની થોડી થોડી ઝડપ નથી, કેમ કે એને બપોરે એની મમ્મી કહેતા હતા તાવનો જરાક ઝબૂકો આવી ગયો હતો.
એમાં નાખી નાખો,
અને આજ કંઈક રાજમાનું શાક કે કંઈક કરવાનું હે તે એની વાતો હાલે હે. બાકી જો આવો ઝીણો ઝીણો વરસાદ ચાલુ હે તે બધા બેઠા હે.
હાલો, આજે આપણે કમલેશભાઈ કહેતા ને કે રાજમા ચાવલ મસ્ત રસાવાળા બને, તો આપણે ગ્રેવી વાળા રાજમા ચાવલ બનાવવાના. ચોખા નાખવાના બાકી છે.
મિક્સર જેમ વઘારે.
આમાં હું ટમેટાની ગ્રેવી હે ને,
એ પહેલાં ગ્રેવી વઘારીને પછી રાજમા નાખીએ.
અને જો અહીંયા દેશી મિક્સર થઈ જાય.
એ દેશી મિક્સરની ગ્રેવી એ પહેલાં વઘારતી, પછી ડુંગળી અને પછી રાજમા એમાં નાખવા. રાજમા આપણે મસ્તીને બફાઈ ગયા, કાલના પલાળી રહ્યા હતા.
મમ્મી, આમ ચોટી જાય છે જો. આમ જરીક વાર આમ કરો ને એટલે સીધું માથે આમ અહીં ચોટી જાય.
થઈ થઈ એટલે આપણે ગ્રેવી વઘારી લીધી છે અને હવે રાજમા વઘારવા થઈ. દરેક વાર પાકવા દઈ તો મસ્ત થઈ જાય. હાલો, જો આપણે રાજમા બની ગયા છે મસ્તીના રસાવાળું, અને હવે આપણે ભાત જોડવી લઈ એટલે બની ગયું.
હું ચોડવી રહ્યો ડાયરેક્ટ ભાઈ મને જ હોપી દઈએ છે.
હાલો,
વિડીયોનું કામ હોય ને મને દેખે એટલે ડાયરેક્ટ હોપી જ દેવાનું કરે.
કામ કરતા કરતા આમ ના ઉતરી શકે ને એટલે કામ.
ઠીક હા, મારો તો લ્યો, હું કેવો ભીડમાં છું, હું છે હું નહીં, કંઈક ભાવ પૂછો.
હાલો બોલો, કેવા ભીડમાં
આ દૂધ બૂધ ભર્યું છે. ચાલુ વરસાદમાં હાથી હાંકતો જ ભાઈ, અને ફાઇનલી આપણે આગળથી માંડવી બધે હાથી હાંકી નાખ્યું છે. ચાલુ છાંટા હતા પણ છતાંય પૂરું કરી લીધું હે. અને મહેમાન આવી ગયા ને કે મારે હજી રાખવો તો દાંડવી વાળો ખૂણો. વીજળી થઈ કે કાંઈ બહુ વીજળી થઈ હે.
વીજળી થઈ છે? હમ તો મારા ભાણા વીસ રૂપિયા કેમ દઉં?
ભાણા તારે ના વિસરે,
મને વીજળીથી બહુ બીક લાગે.
ગેંડીમાં વિસરી નહીં. આગળ રામજી બાપાનો ફોન આવ્યો હતો, કમલેશભાઈના બાપા.
એનો હતો તો કમલેશભાઈ કહેતા હતા ને અમે આજ બનાવી નાખ્યા રાજમા ચાવલ કા, હવે કેવા થાય એ ખબર નહીં.
સુગંધ ને બધું સારું હોય, પણ હવે મારા જેવાને ભાઈ હું લાગુ લાખીએ, હાયલા રાખે, ખાઈ લેવાય.
ખાતરનું કઈ વહેમ જ નથી લાગતું. માંદા થાય ને તે પછી જે ના પાડે એ ના ખવાય.
એવું હોય, એવું ના હોય, પેલા જ પરેજી રાખીને માંદા ના થાય.
હમ પેલા તો તો હું બીજું કાંઈ કાંઈ ખાવા ખાવાની બધી ના જ પડે તો હું હું ના ખાઉં પેલા.
ના ખાવું છે ભાઈ, હાલ્યા રાખે, સંસાર છે, જે મન થાય ને એમ કરવાનું હોય, આમાં કોઈનું કાંઈ હાલે નહીં. અને વરસાદ નામી ટૂંકમાં જમીનમાં આપણે જે વાવ્યું હતું ને હેઠે હરીએ ઉગવાની બીક હતી, એ બધું નામી ટાઢો કોઠો કરી ગયો છે વરસાદ.
હજી એટલી ગરમી જતા મારે સમજવું જોઈએ.
ગરમી છે અને કાલનો દી હજી આ આગાહી છે એટલે ત્રેવીસ તારીખ સુધી, છવ્વીસથી વળી પાછી દસ તારીખ સુધી છૂટો છવાયો ચાલુ જ રહે વરસાદ. ચાલો નાવા જાવું હે, પણ પહેલાં જરાક રાજમાં ચાવલ જોઈ લ્યો ભાઈ. આવા હે કંઈક રાજમાં ચાવલ. હવે એનો કલર કેવો હોય ખબર નહીં. અમારા ઘરમાં પહેલી વાર બન્યા હે રાજમાં ચાવલ કા.
હા,
અને અમારું ફ્રીજ અટાણે તો હાલે હે, નકર અમારું ફ્રીજ ખાલી.
હજી આ ફ્રીજ છે ને એ મેં વરસ ત્યાં સુધી ચાલુ જ રહે, અંદર એનું ઠંડુ થાય બસ
હમ હે એવું હોય, ઠીક. હા
કઈ વચ્ચે
હમ
હવે ઠંડુ થઈ ગયું.
આપણે એટલી વાર હાલે તો જ થાય ને, હાલતું જ નથી, પાંચ સેકન્ડ નથી હાલતું. વળી પંદર વીસ મિનિટે પાંચ સેકન્ડ હાલે એવું હોય અમારું ફ્રીજ. ત્રણ વાર હમું કરાવ્યું. હવે ફ્રીજની કિંમત મૂળ છે ને એનાથી વધારે અમે હમું કરવામાં નાખ્યા હે. હવે હમું કરવાનું નથી થતું ને હમું કર્યું ને તો હાવ સાદું કરી નાખું, સર્કિટ બર્કિટ કાઢીને ડાયરેક્ટ.
ડાયરેક્ટ કોણ વાંધો
હા હા ડાયરેક્ટ. હા, પણ એમાંય પાંચ સાત હજારનો ખર્ચો આવીએ ત્યાં થાય હો.
હે
હા, રોગું નહીં થાય એટલે તો અમે નથી જીગર કરતા.
તે ખબર બીજું લેવાનું કે
એ તો કાનો તે દી નો કહેતો હતો, મોટો બોલ તું કે ને તો હાઈ જાય નવું બીજું આવી જાય. મેં કીધું ના ભાઈ નથી કરવું ખર્ચો, રહેવા દે. પાંચ છ હજાર આમાં નાખો ફ્રીજ તો એવું ને એવું હે, નવે નવું, કાંઈ ફેર નથી, ખાલી હાલતું
તો રખાય કે હું તો નવું જ છે.
એ તો હાવ નવું હે, ક્યાંય એક ટોચો નથી, એવડી તો ગેરંટી હજી છે. અને વરસ કેટલા બહુ તો ત્રણ થયા હે કે નહીં, ત્રણ ચાર થઈ ગયા હે ને.
હા હા, ત્રણ ચાર ચાર છે.
હા, ચારક વરસ તો થઈ ગયા.
આ ગયા તઈ કીધું
ફ્રીજ ભાઈ એવું ને એવું છે, પણ હવે બગડ્યું ને ત્યાં વાડીઓમાં ના હાલે. વાડીઓમાં આપણે લાઇટ બહુ ઝાટકા મારતી હોય.
ગરમ પાણી કરી નાખી, બાપ નાખીએ,
સુરભીને સુરભીને નહીં, બધેને ગરમ પાણી કરીને જ પીવાય અટાણે ચોમાસામાં.
ગરમ પાણી કરીને ગોરા નાખી દેવું કઈ.
હા, એ કાયમનો રેગ્યુલર નિયમ બાની વારે બનાવી નાખો તો થાય. અટાણે પાચન શક્તિ છે ને નબળી પડી જાય બધેની, એમાં પાણીનો રોલ મેન હોય, એટલે ગરમ પાણી ખરેખર પીવું જોઈએ. અહીંયા ઉથ મૂથ પડ્યા છે બે. જમાનો હે તમારો છોકરા.
થારી જિંદગી કટે મુझ મારી તો ના કટ રહી હે. કયું નો એક ને એક આમાં અડધી કલાક જેવું થવા આવ્યું, હું કઈ નહીં દાંત કરું.
એના અચાર તો જો બેહવાના ને હુવાના ને એના અચાર જોતા કંઈક આમ વ્યવસ્થિત ટટાર બેહો.
હું તો આમ સૂતો હતો.
ઠીક હે, બીજે કેમ ને હુવાનું જ ના હોય આપણે. શું કે બેન તમારી તબિયત શું કહે?
બેન ને માથું દુખે હોય કારણ ફિલહાલ.
એવું હે, ઠીક હે. ગેસ થાય એવી વસ્તુ ના ખાજો હો.
એવો
તો ખખોડિયું ખાવું હે, જરાક જ ખખોડિયું ખાવું હે. કાલે ખખોડિયું ખાધું હતું, બિના સાબુન કે નહા કે આ ગયા થા મેં. મને હાબુ દેવાનું બહુ આરહ થાય ભાઈ, અને હાબુથી નુકસાન બીજું કંઈ એમ થાય કરે જ નહીં, એવો હાબુ નુકસાન કરે.
તો હું જવાનું નહીં કરી
હા, હાબુ ના દેવાય તો વધારે સારું.
એકાદ દી.
હું હાબુ નથી દેતો, અને શેમ્પૂથી ના નવાય તો વધારે સારું, પણ માથાને મેલ ના જાય એટલે શેમ્પુ દેવું પડે, પછી થઈ જાય. જો આવા ધોરા ફૂલ જેવા વાળ, જો આવા ધોરા વાળ હે, ટોટલી ધોરા વાળ હે, કાળો વાળ તો ગોતવો પડે એમ છે. એટલે શેમ્પુ ખરેખર બહુ નુકસાનકારક છે અને હાબુ નુકસાનકારક છે. તો આપણે સાદું ખખોડિયું ખાઈ આવી જરાક, હાલો તો ફ્રેશ થઈ જાય. આપણે નાહી લીધું હે, આઠ વાગી ગયા છે સાંજના. વ્યારું પાણી કરવા જવું છે, રાજમા ચાવલ ખાવા હે. બોલતાય નથી આવડતું, પહેલી જ વાર બન્યા હે. તમારે
તો અમારે
ખાવાનું શું છે? કઈ હતા?
કઈ
સરસ. તાવ નથી ને?
ના ના.
તાવ નથી. આપણે એક નરેન્દ્રભાઈ દેવાણી કે એવી કંઈક કોમેન્ટ આવી હતી કે સુરભીબેનને લોહીના ટકા ઘટતા હોય ને તો થેલેસીમિયા ટેસ્ટ કરાવી લેજો, ત્રણથી ચાર હજારનો ખર્ચો આવે એવું કહેવાનું થાય છે, અને પોતાના અનુભવથી કહેતા હે, એને માઇનોર છે એવું કંઈક કોમેન્ટમાં લખ્યું છે. અને સુરભીબેનને લોહીના ટકાનો રિપોર્ટ આ વખતે જ કર્યો હતો, બાપુ તેડવા ગયા ને ત્યાં તો રિપોર્ટમાં અગિયાર ટકા લોહી આવે છે, એટલે ડૉક્ટરે દવા ચાલુ છે ને એ બંધ કરવાનું કીધું છે, એટલે ટૂંકમાં મળી જાય એમ, પૂરા ટકા થઈ જાય, દવા પીવાની જરૂર નથી. એટલે એ રિપોર્ટ તો નોર્મલ છે. પણ મેં કાલે કીધું હતું ને કે બી ટ્વેલ્વનો રિપોર્ટ કરવાનું મનમાં છે, તો એ એક આપણે કરાવવાનું મનમાં છે. કદાચ કાલે મૂકવા જાઉં ને તો અહીં આપણે ટાઈમ હશે તો એ કરાવવો છે રિપોર્ટ. અને વરસાદ ચાલુ છે કન્ટિન્યુ, આજે વ્યારુનો ટાઈમ થઈ ગયો છે, કહ ત્રહ કે ને એવો જ વરસાદ છે. આ નેવા ચાલુ છે આપણી હેલોજન આગળ દેખાય છે, ઝીણા ઝીણા છાંટા ચાલુ છે, એ ત્રણ વાગ્યાનો આમનામ ચાલુ છે. આ બાજુ અમારા બા આજે પહેલી વાર રાજમાં ચાવલ ખાવાના છે કા બા?
રાજમાનું કેવું શાક હોય એમાં કઈ નક્કી નથી લાગતું. ખાધા નથી કોઈ દી.
એ તો કાં પહેલી જ વાર ખાઈએ આપણે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. રાજમાનું કે શાક બનાવીને રોગા ચોખા બનાવ્યા, એમાં નાખીને ખાવાનું.
હા, એમ કહેતા હોય બા, આપણે શું ખબર હે, આપણે થોડું કોઈ દી બનાવીએ.
હા, બાકી તો હવે ખાઈ જ નહીં ખબર પડે.
હા હા, એટલે ગ્રેવી વાળું હોય ને ડુંગળીનું ને, એટલે આમ હા ને એ તો બધું સારું આવે છે સુગંધ એની.
અમુકને વધારે ભાવતું હોય, બધે મેથું ના ભાવતું. હા, એટલે એટલે એમ તો સુગંધતા સારી હોય, અસલ ખાતું આપણે ખાઈને તઈ ખબર પડે.
હમ હા, તઈ ખબર પડે આપણે પહેલી વાર.
હા,
વિરેન, તારે ખબર રાજમાં ચાવલ
પેલી વાર ચાખવા જઈ.
એ હોય વ્યારું જ નહીં કરવા હોય, પણ રાજમાં ચાવલ હાટું થઈને આવવું પડ્યું નહીં. ઠીક. હા,
ખાવાનું નથી ખાઈ લીધું મેં.
હમ ખાઈ લીધું.
રોંઢળિયા કર્યા હતા. રોંઢે કે અટાણી ખાઈ લીધું તેવા હતું.
ના રોંઢે.
સુરભી ના પડે, રોંઢે ખાધું હોય ને એને ના ખવડાવજો, એને ગાયનું વહેમું લાખીએ.
હે, એટલે હું ફેર ચડે
ફેર નહીં, પણ ઉલટીને તઈ જ કરવા વહી ગઈ હતી ઓ લાગે.
એટલે તઈ થાય.
મને કીધું એમ કરતું પેટ આખું ભેર ખાવું.
મમ્મીએ કીધું ને સુરભી કે થોડોક એક્સપેરિમેન્ટ કરતા.
હું બા વાડી ને દઈ ગઈ કે
આ ખડખડ પૂરી થઈ ગઈ ને હું અધૂરી આવેલી હતી ને એ લેવાઈ ગઈ ને હું કઈ ભીડ થાય એવું નથી.
ઠીક. હા, ના ખડ નથી ભાઈ, વારે ભાગમાં નતું એટલે જ મેં.
ઓછું હે, ઝીણું છે, આવે છે એમ ત્યાં પણ ઓછું હે.
હા,
બાકી ખડખડમાં તો આમ પૂર્યો જ હતો.
એ તમે કીધું હતું કે હજી એક દી કઈ લઈને તો કંઈક ચોખ્ખું થઈ જાય.
પૂર્યો ને એમાં શું થયું કે જે હાથી આવેલી હોય ને એની જે પારી વચલી હતી ને એમાં એમાંથી ડોબા કાઢ્યા.
હમ હા, એમ ને. હા, એ
બીજી જ રીતનું આમ કરે ને એમાં ઝીણ ઘણું હોય.
એટલે ઝીણું એટલે હા ત્રાપો જ ઉઠું.
ભાઈ હવે હે ને પાછું શું કરાય, મેવું વાળે ને
હા, ઈ એક દી નેતા થઈ હતી બે જણને, અને આજ સાત જણાને આખો દી માં જીકું દીધી.
હા,
ત્રણ વાગ્યા સુધી ના, હા હા તમને કહેતા પાછા આવી દીધી એટલે પણ
તન થઈ ગયા હતા. હા,
હા, પણ તો એ માણસને આખા ને એમ.
પાછો મેવ વાળે ને તઈ એને છે ને આમ બધું ફોરી નાખજે આમ.
ક્યાં?
હવે એમાં જેથી મેવ વાળે ને હાથી આપો ને તેથી પારી ભંગાઈ જાય ને એ આ વસમાં ન ભંગાઈ તા
હા, ક્યાં પારી? હેરમાં હોય, હેરમાં હોય થોડી ભંગાય. હવે એમાં તો હવે દવા છાંટવી, બીજું કઈ નથી કરવું.
એ તો આ ખડ નહીં કે
હા,
તો હું ખડની દવાનું આજે જ કહેવાની હતી કે આ આ ઝીણું.
હા એ વાત.
એમ ના છટાય, તો ગારો ફૂલ હોય ને તો જ છટાય.
ઓલા ભાગમાં આમ ઘણું આમ દટાઈ ગયું હે ને, ઝીણું છે પણ એટલું બધું નડાયું નથી.
એટલું નથી, એમાં તો ક્યાંક આવે.
પાછો વરસાદ થાય તો થાય એમ તા.
એમાં ઝીણું થાંભલા ઓરી ઓરી કોરે ઝીણું થાય, બાકી આમ મોટું થાય.
હા હા, બાકી ખડખડમાં તો બસ વાતું થાય ખડી એ ફળવાય જીવું ગયું છે.
તો એલો ખડની ઉપાધિ નિરાંતે કરશું અટાણ. હવે રાજમાં ચાવલ ઉપર મળી જાય બધા. રાજમાં ચાવલ, રાજમાં ચાવલ થાય છે હવે.
જાજુ ખાઈ લીધું.
ઠીક, હા, આ બધું અલગ અલગ હોય કા
ના, રોટલી ભેગા ખાવા હોય તો હું તો ભાતમાં નાખી દઉં.
ભાઈ? આ હે રાજમા ને આ બાજુ હે ચાવલ. આવવા દે ચાવલ.
થાળી નથી લેતો
તો ભાઈ આ ચાવલ અને આ
તો લઈ લ્યો આમાંથી.
ના, મારે મેં તો જરીક ચોખાનું વર કાઢ જોઈ મારે નથી જોતા.
રાજમા. મારે આ નથી જોઈતું વધારે, મારે એટલે નથી જોઈતું.
હે,
અને આ બાજુ આપણી તાજી તાજી છાશ.
અહીં તો એ સાહેબ ખાઈ ગયું છે, આ તો બહુ ખાતી છે.
બપોરે ઈંધણ થઈ ગયા હતા એના.
તારી ચાયનું મેનું નાખવું પડ્યું હતું ને,
તો આપણે રાજમા ચાવલના વ્યારું કરવાના છે. હાલો કોઈને વ્યારું કરવું હોય તો. બા કેવા લાગે
અસર લાગે હો.
એમ? હાલો ભાઈ, અસલ લાગે છે ને. આપણે ટ્રાય કરીએ ને. કોમેન્ટ આવી હતી ઓમ નમઃ શિવાયની એવી કંઈક આઈડીમાંથી, જીયનભાઈને એ કે હોરવી ગયું કે હું એમ. તો જીયનભાઈને નામે હોરવી ગયું. કાલ ફોન કર્યો હતો, વિડીયો કોલ આવ્યો હતો, વાત કરી અને ભણવાય વયો જાય છે.
હા,
થોડોક મોરો પડી જાય પણ વાંધો નથી આવતો.
તો એમ તો
બસ એ વાણો થઈ જાય મોરો તો હશે, આમ રોગો બીજા નાખી જાય ને તોય બીએ.
હા હા,
બાકી આમ ત્રણ જણા એમ કે ખારું ઘણું પડી ગયું.
ઘણું ખારું ખાલી આપણે તમે વાડી ગયા એટલે કોઈ ન રે.
ઘરમાં ખાલું પડી ગયું આપણે હાવ.
આ તો આજે બે રીતે હશે છોકરા.
હા,
એટલે જીયનભાઈને ધીરે ધીરે ફાવી જાય, રહેવામાં તો ફાવી જાય, કેમ કે એના મામાનું ઘર છે, મામાના
હા, એ બધા હે ને એટલે એમ વાંધો ના આવે.
એટલે છોકરા પાછા ઘણા છે ને એટલે
એટલે વાંધો નહીં આવે. છોકરા ન્યા છે પાડામાં, મામાના છોકરાના છોકરા એવડા છે એટલે વાંધો ના આવે એમ. અને શનિ રવિ
ધ્યાન ને અહીંયા જો ને નિવૃત્ત થાય ને પછી વાંચી આવતા ને એટલે આમ જાય ધાર ઉપર, એમાં એને મજા આવતી ને એમાં કીમાં મજા ના
હા
એમ મજા નહીં આવે હવે આમ જે ખુલ્લી
આવતી. હા
એ તો નવું હવું છે,
હવામાં.
હા
મામાનું ઘર છે એટલે વાંધો નથી અટાણે.
હા, નકર તો વહેમું લાગે એમ.
પણ થોડોક ટાઈમ થાય ને એટલે એને આ પટ સાંભળીએ, આપણું ઘર સાંભળીએ, એ મહિનો બે મહિના પછી લાગીએ, ત્યાં સુધી
હા હા, બધું ખાવે. હા,
કાલ મને પૂછતો હતો કે મેં કે શું કામ કરો, હું કહું ભાઈ
હજી વાંધો ના આવે.
હે
મજૂર આવ્યા હતા ને બધા નેતા હતા એટલે એને એવું કઈક હોય ને એટલે એને પરબારું કર
એ કાંઈ થતો હમ
હા હા, એમ તો સાંભળે.
નેદવાનું ને ખેતરનું ભલે હું પાસે ભેગો આવે.
હા હમ
કાનાને જો આવતો એટલે એને વાડીમાં બકાલે ઘૂંઘરો મારવો પડતો.
હા, કાનાને તો એ તો કુનારે
કાનાને વાડીનો તો શોખ જ હતો.
એને તો નદી લાવવાનું છે
હવે આપણી નોકરી હોય ને જવું પડે ને એમ જવું પડે એમ.
જવું પડે.
તો એ હજી નંદાણે છે ને તે હારું વાળી ડુંગરો મારી આવે.
હા, મારી હા, એ તો સાચું.
હા, એ તો ઓલે રવિવારે લાગ્યું કે
તો હાલો ભાઈ, હવે આપણી વાતો વધારે થઈ જાય છે. અને રામજી બાપા અહીં અમારી સંભાળી લીધા.
એ કે વાં ખેત વાડી.
રામજી બાપા અહીં બધે બધાને જય શ્રી કૃષ્ણ કીધા.
હા,
કમલેશભાઈ બાપાનો ફોન આવ્યો હતો આગળ, એ બધાને જય શ્રી કૃષ્ણ કીધા હે.
હે હા.
તો જય શ્રી કૃષ્ણ, રામ રામ રામજી બાપા. હાલો વિડીયો જો મોજ કરો. હું હાલચાલ હે તો તમે વિડીયો જોવો એટલે ખબર પડી જાય. અને વ્યારું કરી લઈ વિડીયોનો કરી દઈએ આપણે અહીંયા એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.